અને હવે કરીએ અન્ય સમાચાર પર નજર તો નવસારી શહેરમાં પૂરના પાણી આખરે ઓસર્યા છે અને નવસારી શહેરનું જનજીવન હવે થાળે પડવા તરફ આગળ વધી રહ્યું છે. પૂર્ણા નદીની સપાટી ઘટતા પૂરના પાણી ઓસર્યા. અનેક વિસ્તારોમાં યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી કરવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા ટીમની સફાઈ જે છે તે માટે નવસારી પહોંચી છે. સુરત મહાનગરપાલિકાની 6 ટીમો અત્યાધુનિક સાધનો સાથે ત્યાં પહોંચી છે. શહેરના અનેક વિસ્તારોમાં યુદ્ધના ધોરણે સફાઈ કામગીરી હાથ ધરાઈ છે. તો સુરત મહાનગરપાલિકાની ટીમ પણ નવસારી ખાતે પહોંચી અને સફાઈ કામગીરી આરંભી દીધી છે. 6 ટીમોના જે સભ્યો છે, જે કર્મચારી અત્યાધુનિક સાધનો સાથે નવસારી પહોંચીને યુદ્ધના ધોરણે હવે સફાઈ કરવામાં લાગી ગયા છે. નવસારીમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા હતા. ઉપરવાસમાં વરસાદ અને સાથે નવસારીમાં પણ ધોધમાર વરસતા વરસાદના કારણે પૂર્ણા નદીનું જળસ્તર વધ્યું હતું અને જેના પાણી અલગ અલગ રહેણાંક વિસ્તાર, મુખ્ય બજારોમાં ઘૂસી ગયા હતા, જેના કારણે દુકાનો, ઘરોમાં પાણી જ પાણી જોવા મળતું હતું.
નવસારી વિજલપુર નગરપાલિકા વિસ્તારમાં જે ભારે વરસાદના કારણે અને ઉપરવાસના વરસાદના કારણે જે ફ્લડગ્રસ્ત વિસ્તારો હતા એની અંદર જિલ્લા વહીવટીતંત્રના માર્ગદર્શન હેઠળ નગરપાલિકા દ્વારા સઘન સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. એમાં ખાસ કરીને સાઉથ ગુજરાતની 6 નગરપાલિકાઓની ટીમો મંગાવવામાં આવેલ છે અને એ લોકોને અલગ અલગ વિસ્તારોની અંદર ભેંસતખાડા છે, કાશીવાડી છે, પછી શાંતાદેવી રોડ છે, એ રીતે આખી અલગ અલગ સફાઈની કામગીરી સોંપવામાં આવી છે. અને ખાસ કરીને જે આઉટસોર્સિંગ એજન્સીના માણસો છે એ લોકોને વિજલપુર વિસ્તાર સોંપવામાં આવેલો છે. એ રીતે સફાઈની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. એમાં ખાસ કરીને માઇનોર શાખાના કર્મચારીઓ, સેનિટેશન ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ અને ફાયર શાખાના કર્મચારીની પણ મદદ મેળવવામાં આવી રહી છે.